તાપી જન્મોત્સવને લઈ સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી, ત્યારે તાપી નદીમાં સફાઈ દરમિયાન મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા હતા. સુરતની જીવાદોરી સમાન તાપી નદીના જન્મોત્સવની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિનની ઉજવણીને લઈ સાફ સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું અને અશ્વિની કુમાર ગૌશાળા ખાતે આવેલ રામનાથ મહાદેવ મંદિર, તાપી નદી ઓવારા ખાતે સાફ સફાઈ અભિયાનનું આયોજન કર્યું હતું. આ સમયે ઓવારા પાસે મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસીઓએ આક્ષેપો કર્યા હતા અને તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાના કારણે માછલીઓ મરી રહી હોવાનું જણાવ્યું હતું. તો તાપી નદીના ઓવારા સફાઈ ઝુંબેશમાં મોટી સંખ્યામાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા.
આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે ઓવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો.
આજે સુરત શહેર કોંગ્રેસ અમે સફાઈ પૂજા અને ત્યારે તાપી આ તાપી માતાનો પ્રાગટ્ય કાર્યક્રમ અમે ઉજવાય સેવા ત્યારે રોજ પૂજાનો સામાન્ય અને એવા એવી પરિસ્થિતિ ત્યારે અમે આખા કોંગ્રેસના સુરત શહેરના તમામ કાર્યકર્તાઓને જગ્યાએ ભેગા કરી આજે પૂજા કરીશું, માતાજીની આ ઓવારાની સફાઈ કરીશું.
એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે.
એ તાપી માતા કરોડોમાં આવે છે અને કરોડો જીવોને જીવ આપે છે.
તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
મારી મા કરતા પણ વધારે જીવ માને જીવ આપે છે.
સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે.
આ મારી તાપીમાં એક આ દશા જોઈ ખૂબ દુઃખ થયું. મારું હૃદય એ થઈ ગયું કે આ મારી તાપી મૈયા નાગરિકનો જિમ્મેદાર લાલો સુરતનો એક નાગરિક તાપી માનું જે નારાજ છે મારી માની આ દશા જોઈ ખૂબ દર્દ થયો.
એટલે સુરત શહેરની જનતાને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ.
ત્યારે તાપી માની તાપી માતાની અમે અહીંયા પૂજા કે હું આ મારી માને હું
સાથે સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા, એટલે આ તાપી મૈયા આપણા માટે, સુરતીઓ માટે લાઈફ લાઈન છે.
અને એ સફાઈ કરી મારા કાર્યકર્તાઓ, મારા આગેવાનો, કર્મચારીઓ અને મારા સૌ નાના નાગરિકોએ અને એની પૂજા કરી કે હું તાપી મૈયાની વંદન કરું છું.
એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું.
માં, કરોડો વર્ષ સુધી કરોડો જીવન આપી છે અને તારા પુરુષ છે, એ માટે હું એમને વંદન.
અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના.